તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે કે આપણે આવી જશે આજે ખેતરની અંદર પાણી વાળવા. આપણે નહીં વળતા, અમારે સીધો ભાઈ પાણી વાળા રાખે. અહીંયા હારું હું દૂધને દૂધ લઈને આવ્યો છું. એને ખબર નહીં, એને ફોન કર્યો તો કે લેતા આવતો દૂધને નાસ્તો ને બાસ્તો. તો અમે મેગીને બેગી છે, તો આપણે મેગીને બેગી વિડીયોની અંદર બનાવીશું. વિડીયો જોતો. અને અમારા સીધોથી ઠાકોર આ બેઠા છે.
પાણી પીને મરી ગયો હું તો.
માતાના નેકનું પીધું છે.
માતાના નેકનું ક્યાં ઢેકણું ભરીને આવ્યો.
બાકી કેટલા ખાવું પીધા વગરના?
બાકી છે પડા.
એવું?
ફોન નતો આવતો આ તો.
આમાં મેગી મેગી લાવ્યો હો.
ના હોય.
અને મારે મોડું થાય.
પણ આ તો મોડી આવી પણ ઓડી લાયા તમે.
મેગી મેગી લાવવી પડે ને.
મેગી
હોય. હાલ ખાવી છે પસ ખાવી એમ બરાબર.
ના, પસ પસ.
ત્રણ પડીકા છે, એક નથી.
ત્રણ
હોય. શાખડ ને હાખડ બધું તપેલી ને બપેલી અંદર નાસ્તો કરવા તો હોય બધું.
લઈને આવ્યા.
આટલું પાવી પડે છે. પાઈ પાછું કરશે. બરાબર. હારું.
આપણે ઓલી સ્કૂટર લઈને આવ્યા. સ્કૂટર સ્કૂટર લઈને આવ્યા.
હમ તો આ મેગી બનાવી છે કે સાપી છે?
હા, બનાવો.
મેગી સડાઈ.
હા,
પેલો સા બનાવી લે. તો ફાઇનલી અમારો ચૂલો બુલો રેડી થઈ ગયો છે. આપણે દેશી ચૂલો હોય, અહીં કણ બીજો એકે હોય નહીં. અને હવે આપણે ચૂલો સળગાવશે ને પેલો હવે સીધાથી થાપોને આપણે સાપ આવી નાખીશું. એવું તો આપણે લેતવા કરી નાખવા જોઈએ. પછી મેળશે સાપ. આ વાટકા ને બાટકા બધું લાયા જ ધાન તો બાકી નહીં હોય. રાખો અમુક મધના લાડવા, મધના લાડવા નહીં, એમાં શાક આપે. ચલો દેતવા કરી નાખ.
ડર ના કોઈ ડર પડું.
માણસી જાય.
હર્ષ ના હોય પડું ક્ષેત્રમાં.
એટલે હોય ને જાય બળી ચાલી મને.
મુકુ રામા પીર આવશે.
હેંડા અમાર બી બલૂન કરે પણ ભાઈ પીસા હવે.
હવે
તો આપણે સાદો પાસે એકદમ રગડા પેટ એની બને ધણીના પેટનો. કોઈ પીવો હોય તો કોમેન્ટ કરજો, કરી કરી હાલવા આવા.
ના ના, કરી કરી ક્યાં થાય પાણી વાવવાનું કામ બાકી. ના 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 હા.
પીવું પાછા. તો ફાઇનલી અમારો સા બની ગયો છે. તો સારામાં સારો સાથે હું ચુસ્કી મારી કેવું લાગે છે. હા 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 હા. અહીંથી તો ભલ ભલા ગામ, અડધા ગામ તો મને એમને નજરમાં આવી ગયું. તમે સીધાથી કેવા આવે આમાં?
એ માતાના સાબણ્યો છે એકદમ કડક. હમણાં હળમળ કરે છે.
માત્ર બાવળ વધ્યા તે હોહરું પડાય.
નતરા હોરો એકદમ દેખાય છે.
વિપુલભાઈ બાકી હા ભણી રહ્યું.
ઓર્ડર કોઈને લેવા હોય ને તો હું ઓર્ડર માટે શું ઓર્ડર કોઈને આલવા હોય તો હારું ને.
લે લે તે ઓર્ડર લે તે.
સારું તો સાબા પીના હવે ઠારી દારો ખોટી મસાલો પડતી કરી માતાજીની શોખીન બીજું. ફાઇનલી આપણે મિત્રો પાણી વાળવાનો હાથમાં પાવડર આવી ગયો છે. તો આપણે બધું છું બામાં તો આપણે એની પહેલાં જોઈને કેટલા બધા આપણા ગાની ભરવા આવ્યા છીએ. આ તો ચાર તો જોઈ જાઓ બગા હે ને બગા, અને આટલું આપણે પાણી વાળ્યું છે. હમણાં બાકી છે. પૂરી બાદે દેખાતા નહીં હોય. સિદ્ધરાજભાઈ ઠાકોર આવેલા છે હાથણા લઈને મેગી બનાવવા સારું કરી. તો હવે આપણે બનાવીશું મેગી. તો મિત્રો અમે હવે બનાવી રહ્યા છીએ મેગી. તો મેગી બનાવવા માટે એક આપણે પેલી નાનકડી તપેલી લીધી હોય, એ આ પાકન સામેલવા હતી અને એક આપણે ચેન્ચી કાવડી ગળી લીધું હોય. એટલે કેમ ખબર છે આપણે પાણી આમ ગળીને જ રેડવાનું, તપેલી બળેલી પાણી ગળીને રેડવાનું એટલે અંદર ખાંડ ખજૂરા વેસું યારું પિયારું પણ હોય નહીં. એટલે આપણે ત્રણ મેગી છે તો આપણે એકદમ મેગી બનાવી નાખશો. એટલે પાણી આપણે થોડુંક ઉકળવા જેવું પડે અડધો કલાકની અંદર. મેગી બની જાય 2 મિનિટની અંદર. પહેલું આપણે અડધો કલાક 2 કલાક જેવું પાણી અંદર આપણે ઉકળવા જેવું હેઠું થોડું પાણી વધારે રહી જાય. એટલે શું રોટલી ખાવાની પડે છે ને મહળીને ખાવા ચાલે ને મેગી પાણી ઉકળી જવા જોઈએ.
બરોબર મેગી.
તો જુઓ મિત્રો આપણું પાણી ફરફરતું થઈ ગયું છે. ઓનું લાય અત્યારે આગળ ચાલે તો આગળ અંદર પડી જાય એમ છે. તો આપણા કને 4 પેકેટ મેગીના છે અને આમાં મીઠાના 2 દાણા. તો હવે આપણે પહેલાં એકદમ મેગી નાખીશું અંદર. તો ઓરિજિનલ બ્રાન્ડ કંપનીનું છે, મેગી નાખી દે અંદર. તો કેમેરામેન અંદર ચેક કરો. પાણી તો ફરફરતું થઈ ગયું છે. એક પેકેટ નાખ્યું એમાંથી હોનાની પડી એક નાખી નથી.
સાદી ફોન હોવે.
સાદીની આપણે વેચવાની હશે તો આપણે એક આ બીજું પેકેટ છે એમાં પણ સાદીની પડી નાખી છે.
1 લાખ રૂપિયા ભાવ છે, ખબર નહીં?
એ વાત સાચી મારી.
પેકેટ હાથલ.
પેકેટ તો હાથ બંધ છે ને, અને પાછા એટલે પેકેટ પર ધબલા બાળવા પડશે ને તમારા કાકા વર્ષે મારા આરા કે આ તો મેગી ખાઈને પાણી વાળા જાય છે, મેગી ખાવા જાય છે, તમારો મારા પોડી નાખે. તો ફાઇનલી ત્રણે ત્રણ પેકેટ ખાલી કરી નાખે છે.
હા મિત્રો, મળો મેગી બનાવીને બસ મળો તમે.
મેગી ખાશે હવે આપણે વિડીયોની અંદર આપણે.
રેડી ચેલેન્જ રાખ.
અને હું શું કહું છું, અને એક વાત કહેતો હતો કે એમને લાગતું છે કે મારું વારું તમે તો આમ હાથેથી આગળ કરો રાખું કંઈ હલાવા બલાવાનું કાંઈ નહીં. તો આપણે કંઈ દેશી જુગાડ છે. આવી શેદડાનો ડડી કોઈ હોય ને એને વાઢી નાખ્યો છે અને એને કરીને મોસા ન્યાસીને આમ મોકલી મોકલી એમ કરવાની છે. અને આ વિડીયોની અંદર 1K view આવી જશે ને તો આ શેદડાની અંદર ઉપર રહ્યો આ અંદર આ શેદડાની ઉપર હું ને સિદ્ધરાજભાઈ ઠાકોર 1K view આવશે તો આખી રાતનો ચેલેન્જ વિડીયો બનાવશે માળી કરીને. તો ઉપર શેદડો બેદડો કેવો છે બહુ ખતરનાક છે. તો 1K view પૂરા કરી નાખો. તો ખુખડ આખો શેદડો ખુખડ છે. તો 1K view આવશે તો આ શેદડા ઉપર આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનો.
મિત્રો, આપણે મેગી બની ગઈ છે. જુઓ તાતા કેવા થાય છે, મૂકા કાઢી નાખે છે. આપણે હવે નાખીશું મસાલો. માતા ના હું તો એટલો રોયો તમારો આવ્યો તો વાત નથી. હમણાંની પડતી અંદર નાખ.
સ્વાદીની પડવું.
સાદી નહીં.
હોય.
આ એ વાત આ લ્યો, નાખી દે ને. બાકી છે ઓરિજિનલ બ્રાન્ડ કંપનીનો મસાલો મારો બધો.
બાલાજીનો.
બાખાદીનો. હા, આમ તો શાકમાં નાખીને ખાતો હોય તો આમ તો સારો લાગે હો.
હલાવ તો સારું.
એ તો પણ બધી તોડી જ લેવાય છે થોડું, તમે થોડું આકડા છે માણસ ઘણા.
પણ ભૂખ ભૂખ લાગી, પાણી આવે.
એવું છે, પાણી ક્યારે ચાલુ છે કે બીજું આવે છે?
ના ના, બીજું આવે.
હે, અત્યારે આવી બધી શીખી નહીં હોય.
ના ના, ખાને.
લઈ નાખો એકદમ. જો એમ મસાલા ચેવું માતાની તમે એકદમ.
હલાવો ને છોટી જાય છે.
એ વાત સાચી એમ તો.
સોટાડી લાચી જો.
હા, બાસ તો માતાને એવી આવે છે.
સોટાડી લાચી, પણ શું કરવા?
નહીં નહીં, શોર્ટ તો એમ તો હું કારીગર એવી બોલું જેમ તેમ ક્યાં.
મિત્રો.
બિયા તો એને એ હેલો મારો હા ભળો ને રણોદાના રાય.
એ તો લીધું નહીં. પાછું શું કરો?
એ હેલો મારો હા ભળો ને રણોદાના રાય, નોંધીના પોતરા ના કરાય રાય ની બળ બળ. બાકી જો
5 રૂપિયા પેલું કરો ને, કાધા વગર રહે છે.
પડી જશે ને શું કરું? તમે બે કેમેરા ચાલુ કરી નાખો પાછું.
હમ.
પાછું લાકડું માતાને એ ગયું આપણું ઉતરજો હવે.
પછી લ્યો, તારા ઉતારી.
10 મિનિટ, 15 મિનિટ, અડધો કલાક, કલાક કરવાની.
રેડી. હાલ લ્યો, હવે પસ મળો.
ખા હવે ખા.
માં મેગી ખાવા માંડ્યા એમ ને તમે?
એ માતાના શું વાત કરું, મેગી તો જબ્બર બની છો.
હે?
આ તમે તો પહેલી વેરી બનાવી ને તો એ જબ્બર બની છે પાડો.
હા.
નહીં એટલે ભૂલ થઈ આ.
લાકડા છે જોડાના.
એકદમ લાકડા ખાવું પડે છે. બસ મેં
કેવા કરમ કરી છે તમારા આવે દાડા આવે.
મેગી એક મિનિટ માતાના.
લ્યો, હવે તો અમારે પાણી આવે.
તમે કોણ, તમે કેવું લાગે?
તો હું તપેલીમાં જ જોઉં બાદ.
તમે તાકી તપેલી લીધી હતી હે? કેવી લાગી કહો તો?
કાલે બિલકુલ બાકી ઓલ ઇન્ડિયા વખણાયો.
હું તો એ વિચારી કે શું
એટલે ફોન પકડતા નથી આવડતું બસ.
બરાબર આવે રો હે. ખાઈ દે ખાઈ દે. તો ફાઇનલી આપણે તાપી રહ્યા હતા, વાટકો ભરીને મેગી ખાઈ ગયા પરા હતા. તો નવો વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ખૂબ મેગી બનાવવાની મજા આવી, મેગી ખાવાની ખૂબ મજા આવી છે. તો હવે પાણી બણી વાળ છે. વિડીયોની અંદર આટલું જ. નવો વિડીયો આવશે આ ચેનલની અંદર. આવ્યો વિડીયો 1K પહોંચી જશે તો આ શેદડાની ઉપર આપણે માળી નાખવાની છે. શેદડો જોઈ લેજો, મસ્ત સરસ મજાનો છે. 1K video થઈ રહ્યા છે આ વિડીયોની અંદર, તો આપણે તરત જ માળી નાખી વિડીયો બનાવી નાખશે. 24 કલાકનો ચેલેન્જ. તો બસ આ વિડીયોની અંદર આટલું જ. અમારે સીધોથી ઠાકોર તપેલી ધોવેરા છે. કેવું લાગે તમને?
તીખું લાગ્યું પણ મજા આવી ગઈ.
એમ બીજી મેગી ખાવી હવે?
ના, હવે ને હવે.
રોટલા નહીં ખાવ.
અને 1K થાય છે, શું કરશો?
થઈ ગયા ને કીધું કરશે આપણે બી.
શેદડા ઉપર.
હા.
તો મૂળ સીધોથી ઠાકોર આ શેદડા ઉપર.
પણ છેતરે ઉપર કેવું ખબર?
હા, 1K થઈ જશે ને તો બેટ મકોડી હશે કે ભેંસું હશે તોય પૂરું પાડવા તૈયાર થવા. પણ આ વિડીયોની અંદર 1K view આવી જશે તો ફાઇનલી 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 આપણે સુગરના ખૂબ પાકા છે. તો આ શેદડા ઉપર આપણે માળી કરવાની છે. આ વિડીયોની અંદર 1K પૂરો કરી નાખો. તો જય માતાજી, બાય બાય.